અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર, સાઉથ ફિલ્મ કાંતારા ચેપ્ટર 1ની ટીમને મોટો ઝટકો લાગ્યો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ફિલ્મના કલાકારોમાં સામેલ અભિનેતા કલા ભવન નિજુનું નિધન થયું છે. તેઓ 43 વર્ષના હતા. શૂટિંગ દરમિયાન તેમનું હાર્ટ એટેકથી અવસાન થયું હતું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો કંતારા ચેપ્ટર 1ના યુનિટમાં આ ત્રીજું મૃત્યુ છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે જે એક ખૂબ જ આઘાતજનક છે, આશ્ચર્યજનક વાત છે એ છે કે અલગ અલગ રીતે મૃત્યુ પામેલા દરેક લોકોની ઉંમર નાની હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો રિપોર્ટમાં જણાવ્યા પ્રમાણે 43 વર્ષીય નિજુનું નિધન ગુરુવારે રાત્રે બેંગલુરુમાં થયું હતું. તો તમને જણાવી દઈએ મિત્રો કે છાતીમાં દુખાવાની ફરિયાદ બાદ તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો પરંતુ સારવાર દરમિયાન જ તેમનો શ્વાસ છોડી દીધો હતો. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.